નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ આઠ, બૈજિક પદાવલીનું નિત્યસમનું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નું સોલ્યુશન. તમે મારા આગળના વિડીયો ભાગ બૈજિક પદાવલીનો નિત્યસમનો ભાગ નંબર બે જોયો હશે, તો તેના આધારે આજે આપણે આઠ પોઈન્ટ બે નું સોલ્યુશન કરવાનું છે. તો તમે ભાગ નંબર બે ના જોયો હોય તો જોઈ લો અને તેના પછી આ સોલ્યુશનનો વિડીયો જુઓ તો તમને સ્વાધ્યાયના સોલ્યુશન કરવામાં વધુ મજા આવશે. અને અહીં સ્વાધ્યાયના સોલ્યુશનના દરેક પ્રશ્નોનું સરળ રીતે કેવી રીતે ગણી શકાય તે સમજાવવામાં આવ્યું છે. મારે વિડીયોને સંપૂર્ણ જોવા માટે મારી વિનંતી છે અને વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો. તમને જે સારું લાગ્યું હોય તે મને કોમેન્ટમાં જણાવજો અને તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનું સોલ્યુશન. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલી એક પદની જોડનો ગુણાકાર શોધો. અહીંયા મિત્રો પાંચ દાખલા આપ્યા છે, આપણે ગુણાકાર કરવાના છે. ચાલો જોઈએ કેવી રીતે ગુણાકાર કરી શકાય. તો પહેલો દાખલો આપ્યો છે આપણને, જુઓ ચાર અને સાત પી, તો લખીશું ચાર ગુણ્યા સાત પી. જવાબ શું આવશે? તો સંખ્યા સંખ્યાનો ગુણાકાર, ચાર ગુણ્યા સાત, ચારનો ઘડિયો બોલો તો સાત ચોક અઠ્યાવીસ, પી એક જ છે માટે એક લખાશે. બીજો દાખલો જોઈએ, ઓછા ચાર પી ગુણ્યા સાત પી, તો ઓછા ચાર પી ગુણ્યા સાત પી કરીશું, ગુણાકાર કરીએ સાત ચોક અઠ્યાવીસ, આ ઋણ છે ધન છે, ઋણ ધન તો ઋણ થઈ જાય. મિત્રો અહીંયા જ્યારે પણ ગુણાકાર કરતા હોય ત્યારે મિત્રો એટલું ધ્યાન રાખવાનું કે જ્યારે બંને ધન હોય તો ધન આવે, બંને ઋણ હોય તો ઋણ ઋણ ધન થઈ જાય, એક ધન હોય એક ઋણ હોય તો જવાબ ઋણ આવે, એક ઋણ હોય અને બીજો ધન હોય તો પણ જવાબ ઋણ આવે. આનો મતલબ કે સમાન ચિહ્ન હોય તો સરવાળાનું ચિહ્ન આવે, જુદા ચિહ્ન હોય તો બાદબાકીનું ચિહ્ન આવે. તો અહીંયા એક ઋણ ધન તો ઋણ આવશે, એક પી એક પી એટલે કેટલા પી થયા? બે પી થયા, મતલબ પી નો વર્ગ, ગુણાકાર છે માટે વર્ગ આવશે.
ત્રીજું જોઈએ, ઓછા ચાર પી ઓછા સાત પી ક્યુ. તો જવાબમાં લખીશું ઓછા ચાર પી ગુણ્યા સાત પી ક્યુ, સાત ચોક અઠ્યાવીસ, પી એક અને એક બે છે માટે પી નો વર્ગ અને ક્યુ એક જ છે માટે ક્યુ એમ ના એમ. ચોથો દાખલો જોઈએ, ચાર પી વર્ગ ચાર પી ઘન, ચાર પી નો ઘન ગુણ્યા ઓછા ત્રણ પી. તો ગુણાકાર કરીએ ચાર તરી બાર, આ ધન છે ઋણ છે માટે ઋણ આવશે અને પી ની ત્રણ ઘાત, પી ની એક ઘાત, તો પી ની કુલ થશે ચાર ઘાત. અને હવે જોઈએ છેલ્લો દાખલો, ચાર પી ગુણ્યા જીરો. તો ચાર પી ગુણ્યા જીરો, તો જવાબ જીરો આવશે, કારણ કે શૂન્ય સાથે કોઈ પણ સંખ્યા ગુણાય તો જવાબ શૂન્ય આવે છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર એકના પાંચ દાખલાનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. ત્યાં સુધી જોતા રહો મારા વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો બીજો પ્રશ્ન. લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એક પદીની જોડનો ઉપયોગ કરી લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા પાંચ દાખલા આપ્યા છે, તેનો ગુણાકાર કરી આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. લંબાઈ પહોળાઈ આપી છે તો લંબાઈ ગુણ્યા પહોળાઈ માત્ર બેનો ગુણાકાર કરવાનો છે. તો મિત્રો અહીંયા ગુણાકાર કરી દઈએ પી અને ક્યુ, તો પી ગુણ્યા ક્યુ જવાબ આવશે પી ક્યુ. બીજો દાખલો જોઈએ, દસ એમ પાંચ એમ, તો દસ એમ ગુણ્યા પાંચ એન, સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરીએ, દસ ગુણ્યા પાંચ, દસ પચાસ પચાસ, એમ એક છે, એન પણ એક છે, એક એમ એક એન, તો એમ એન. ત્રીજો દાખલો જોઈએ, લંબાઈ પહોળાઈ આપી છે વીસ એક્સ નો વર્ગ ગુણ્યા પાંચ વાય નો વર્ગ, ગુણાકાર કરીએ વીસ પંચા સો, એક્સ ની બે ઘાત છે, વાયની પણ બે ઘાત છે. ચોથો દાખલો જોઈએ, ચાર એક્સ ગુણ્યા ત્રણ એક્સ નો વર્ગ. મિત્રો અહીંયા જોવાનું છે આપણે કે ચાર તરી બાર, હવે એક્સ જુઓ તો એક ઘાત આપી છે, બે ઘાત આપી છે, તો એક અને બે, તો એક્સ ની કુલ ત્રણ ઘાત થાય. છેલ્લો દાખલો જોઈએ તો ત્રણ એમ એન ગુણ્યા ચાર એન પી. મિત્રો ગુણાકાર કરવાનો છે આમાં, ત્રણ ગુણ્યા ચાર, ચાર તરી બાર, એમ એક જ આપ્યા છે, એમ એક લખીશું, એન એક અને એક બે છે માટે એન નો વર્ગ લખીશું અને પી એક જ આપ્યા છે માટે એક લખીશું. તો આ થઈ ગયું પ્રશ્ન નંબર બે નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ગુણાકાર કરી કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા પ્રથમ એક પદી આડી લાઈનમાં આપી છે, ઊભી લાઈનમાં બીજી એક પદી આપી છે. એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ એક પદી છે, ઊભી પણ છ એક પદી છે. માટે છ ગુણ્યા છ, છ છ છત્રીસ દાખલા કોષ્ટકમાં આપ્યા છે. આપણે સમજીને ગણવાના છે, કેવી રીતે ગણવા. ચાલો, પહેલું ખાનું છે તો આપણે શું જોવાનું? અહીંથી ઉપર જોવાનું, જમણી ડાબી બાજુ જોવાનું, ઉપર જોવાનું. આ બેનો ગુણાકાર અહીંયા આવશે તો બે એક્સ ગુણ્યા બે એક્સ, બે દુ ચાર, એક એક્સ એક એક્સ, તો કેટલા એક્સ હશે? એક્સ વર્ગ. આપણે પેલા ઊભી લાઈન લેતા જઈએ, પછી એક એક ડગલો આગળ વધતા જઈએ. બીજા ખાનામાં તો ઉપરનું જોવાનું બે એક્સ, આ બાજુ જોવાનું પાંચ વાય, તો બે ગુણ્યા પાંચ, બે પંચા દસ, ધન ઋણ ઋણ, એક એક્સ એક વાય, તો જવાબ આવશે ઓછા દસ એક્સ વાય. ત્રીજામાં જોઈએ, ઉપર બે એક્સ નીચે ત્રણ એક્સ વર્ગ, તો બે તરી છ, એક એક્સ, એક્સ નો વર્ગ એટલે એક્સ ની ત્રણ ઘાત. ચોથું ખાનું જોઈએ, ઉપર બે એક્સ નીચે ચાર એક્સ વાય, તો બે ચોક આઠ, ધન ઋણ ઋણ, એક્સ એક અને એક છે બે, વાય એક જ. પાંચમું ખાનું તો બે ગુણ્યા સાત, બે સીતા ચૌદ, એક એક્સ, એક્સ નો વર્ગ તો એક્સ ની ત્રણ ઘાત અને વાય એક જ. છેલ્લું ખાનું બે ગુણ્યા નવ, નવ દુ અઢાર, એક એક્સ, એક્સ નો વર્ગ, એક્સ ની ત્રણ ઘાત અને વાય ની બે ઘાત. તો મિત્રો આ એક લાઈન પૂરી થઈ. જોઈએ બીજી લાઈન, પાંચ વાય ગુણ્યા બે એક્સ, પાંચ દુ દસ, એક એક્સ વાય, તો એક્સ વાય. મિત્રો જો આ બે ખાના સરખા આવે, કેમ? અહીંયા પણ બે ગુણ્યા પાંચ વાય હતું, અહીંયા પાંચ વાય ગુણ્યા બે એક્સ સરખું આવ્યું. બીજું જોઈએ, પાંચ વાય ગુણ્યા પાંચ વાય, પાંચ ગુણ્યા પાંચ પાયો પાયો પચીસ, વાય એક અને બે, વાય નો વર્ગ. હવે મિત્રો જોઈએ અહીંયા ઋણ ચિહ્ન છે, ઋણ ચિહ્ન છે, ઋણ ઋણ ધન થઈ જાય. ત્રીજું જોઈએ, પાંચ તરી પંદર, એક્સ નો વર્ગ અને વાય. ચોથું જોઈએ, પાંચ ગુણ્યા ચાર, પાંચ ચોક વીસ, ઋણ ઋણ ધન, એક્સ એક જ છે, વાય એક અને એક બે, તો વાય નો વર્ગ. પછીનું ખાનું જોઈએ તો પાંચ સીતા પાંત્રીસ, એક્સ નો વર્ગ, વાય એક અને એક બે, તો વાય નો વર્ગ. અને છેલ્લું ખાનું જોઈએ, પાંચ નવા પિસ્તાલીસ, ઋણ ઋણ ધન થઈ જાય, એક્સ નો વર્ગ, વાય ની બે અને એક આ ત્રણ, તો વાય ની ત્રણ ઘાત. ત્રીજું ખાનું જોઈએ, ત્રણ એક્સ વર્ગ અને બે એક્સ વર્ગ કે ત્રણ દુ છ, એક એક્સ, એક્સ નો વર્ગ, એક્સ ની ત્રણ ઘાત. આ જોઈએ, પાંચ તરી પંદર, એક્સ નો વર્ગ અને અહીંયા વાય છે, વાય.
આગળ જોઈએ, ત્રણ એક્સ વર્ગ ગુણ્યા ત્રણ એક્સ વર્ગ, ત્રણ તરી નવ, એક્સ ની બે ઘાત, એક્સ ની બે ઘાત, કુલ થઈ એક્સ ની ચાર ઘાત. ત્રણ ગુણ્યા ચાર, ત્રણ ચોક બાર, એક્સ ની બે ઘાત, અહીંયા એક ઘાત છે તો બે ને એક થશે ત્રણ ઘાત અને વાય ના વાય. તો પછી જોઈએ ત્રણ સીતા એકવીસ, એક્સ ની બે ઘાત અને બે ઘાત તો એક્સ ની ચાર ઘાત અને વાય એમના એમ. છેલ્લું જોઈએ નવ તરી સત્યાવીસ, એક્સ ની બે અને બે ઘાત તો એક્સ ની ચાર ઘાત અને વાય ની બે ઘાત. પછીનો દાખલો જોઈએ, ચાર એક્સ વાય ગુણ્યા બે એક્સ તો ચાર દુ આઠ, એક્સ એક અને એક છે એટલે કે બે એક્સ અને વાય. પછી જોઈએ ચાર એક્સ વાય અને પાંચ વાય તો ચાર પંચા વીસ, ઋણ ઋણ ધન થઈ જશે, એક એક્સ વાય એક અને એક અહીંયા પણ છે એટલે વાય ની બે ઘાત. પછીનો દાખલો તો ઉપર ચાર એક્સ વાય, આ બાજુ ત્રણ એક્સ વર્ગ, ચાર તરી બાર, એક એક્સ બે એટલે એક્સ ની ત્રણ ઘાત અને વાય. એના પછીનું ખાનું ચાર ચોક સોળ, ઋણ ઋણ ધન થઈ જાય, એક એક્સ ઉપર એક એક્સ આ બાજુ, એક્સ નો વર્ગ, વાય ઉપર વાય નીચે, વાય ની બે ઘાત. પછીનો દાખલો ચાર સીતા અઠ્યાવીસ, એક્સ એક એક્સ બે તો એક્સ ની ત્રણ ઘાત, વાય એક વાય બે તો વાય ની બે ઘાત. છેલ્લું જોઈએ ચાર ગુણ્યા નવ, નવ ચોક છત્રીસ, ઋણ ઋણ ધન થઈ જાય, એક્સ ની ત્રણ ઘાત વાય ની પણ ત્રણ ઘાત. જોઈએ છે પછીનું ખાનું સાત એક્સ વર્ગ વાય અહીંયા ગુણાશે, સાત દુ ચૌદ, એક્સ નો વર્ગ અને એક્સ તો કે એક્સ ની ત્રણ ઘાત વાય. પછી સાત પચાસ પાંત્રીસ, એક્સ બે અને વાય એક, એક છે અહીંયા, એક અહીંયા છે, એક એક બે વાય. પછીનું ખાનું તો સાત ગુણ્યા ત્રણ, સાત તરી એકવીસ, એક્સ ની બે ઘાત છે અહીંયા, એક્સ ની બે ઘાત તો બે ને બે ચાર ઘાત વાય. પછીનું ખાનું જોઈએ તો સાત એક્સ વર્ગ વાય, ચાર એક્સ વાય, સાત ચોક અઠ્યાવીસ, એક્સ ની બે ઘાત ઉપર એક ઘાત નીચે ત્રણ ઘાત, વાયની એક ઘાત અહીં એક ઘાત અહીં તો એક્સ વાય ની કેટલી ઘાત થઈ? બે ઘાત. પછીનો દાખલો જોઈએ સાત એક્સ વર્ગ વાય, સાત એક્સ વર્ગ વાય એક જેવું પદ આવ્યું, સત્યુ સત્યુ ઓગણપચાસ, એક્સ ની બે અને બે ચાર ઘાત, વાય ની એક અને એક બે ઘાત. અને છેલ્લો જોઈએ સાત નવા ત્રેસઠ, એક્સ ની બે અને બે તો એક્સ ની ચાર ઘાત, વાય ની એક અને બે તો વાય ની ત્રણ ઘાત. આ રીતે મિત્રો ગણી શકાય. છેલ્લું ખાનું જોઈએ, નવ એક્સ વર્ગ વાય બે એક્સ તો નવ દુ અઢાર, એક્સ ની બે ઘાત અને એક ઘાત તો એક્સ ની ત્રણ ઘાત, વાય ની બે ઘાત. બીજું ખાનું જોઈએ, નવ ગુણ્યા પાંચ, નવ પચાસ પિસ્તાલીસ, એક્સ ની બે ઘાત, વાય ની બે ઘાત અને એક આ ત્રીજી ઘાત તો વાય ની ત્રણ ઘાત. પછીનું ખાનું જોઈએ, નવ ગુણ્યા ત્રણ, નવ તરી સત્યાવીસ, એક્સ ની બે અને બે તો એક્સ ની ચાર ઘાત, વાય ની બે ઘાત. એના પછીનું ખાનું નવ ગુણ્યા ચાર, નવ ચોક છત્રીસ, ઓછા ઓછા વત્તા એક્સ ની કેટલી ઘાત આવશે? ઉપર બે ઘાત, અહીંયા એક ઘાત એટલે કે ત્રણ ઘાત, વાય ની પણ ત્રણ ઘાત. પછીનું ખાનું જોઈએ, નવ ગુણ્યા સાત, નવ સીતા ત્રેસઠ, એક્સ ની બે ઘાત અને અહીંયા બે ઘાત એટલે કે એક્સ ની ચાર ઘાત, વાય ની બે ઘાત અને એક ઘાત તો વાય ની થશે ત્રણ ઘાત. અને છેલ્લું ખાનું નવ એક્સ વર્ગ ઋણ નવ એક્સ વર્ગ વાય, નવ ઋણ નવ એક્સ વર્ગ વાય વર્ગ તો નવે નવે એક્યાસી, ઋણ ઋણ ધન થઈ જશે, એક્સ ની બે અને એક્સ ની બે, એક્સ ની ચાર ઘાત, વાય ની બે અને વાય ની બે તો વાય ની ચાર ઘાત. તો મિત્રો આ રીતે દરેક દાખલા ગણી શકાય છે. અહીંયા સમજવાનું એ છે કે જુઓ અહીંયા બે એક્સ વર્ગ અને પાંચ વાય દસ એક્સ વાય થયા તો બે એક્સ અને પાંચ વાય દસ એક્સ વાય જવાબ સરખો મળે. બે એક્સ અને ત્રણ એક્સ છ એક્સ ઘન થયા તો ત્રણ એક્સ ઘન અને બે એક્સ ઘન છ એક્સ ઘન થાય. તો મિત્રો આ રીતે જવાબ એક જેવા મળી શકે. બે એક્સ ને ચાર એક્સ વાય જોઈએ તો બે ચોક આઠ એક્સ વર્ગ વાય થયું, તો એ જ ચાર એક્સ વાય અહીંયા અને બે એક્સ તો ચાર એક્સ વાય એક્સ વર્ગ વાય બંને જવાબ સરખા મળી જાય. કોઈ પણ દાખલો જોઈએ કે સાત આનો સાત એક્સ વર્ગ વાય અને નવ એક્સ વર્ગ વાય વર્ગ જોઈએ તો આ બે ખાનું અહીંયા આવ્યું ત્રેસઠ એક્સ ની ચાર ઘાત વાય ની ચાર ઘાત, તો એ આ બાજુ જોઈએ કે નવ એક્સ નો વર્ગ વાય નો વર્ગ, આ બાજુ સાત લઈએ તો પણ બે જવાબ જુઓ સેમ મળે છે. કે તમે એક પદીને આગળ પાછળ લખો તો પણ જવાબ સરખો મળે છે. તો મિત્રો આ થઈ ગયું ઉદાહરણ નંબર પ્રશ્ન નંબર ત્રણ નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો ચોથો પ્રશ્ન. લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ પરથી અનુક્રમે નીચે મુજબ છે, તો તેની પરથી ઘનફળ શોધો. અહીંયા આપણે લંબાઈ, પહોળાઈ, ઊંચાઈના માપ આપ્યા છે, આપણે તેનો ગુણાકાર કરવાનો છે, તેના ઉપરથી ઘનફળ શોધવાનું છે. ચાલો મિત્રો જોઈએ કેવી રીતે ઘનફળ શોધી શકાય. નંબર એક, પાંચ એ ગુણ્યા ત્રણ એ વર્ગ ને સાત એની ચાર ઘાત, તો ત્રણેયનો ગુણાકાર કરીએ. પાંચ એ ગુણ્યા ત્રણ એ વર્ગ ગુણ્યા સાત એની ચાર ઘાત. ચારે ચારનો પહેલા ગુણાકાર કરી નાખીએ. બે પી ચાર ક્યુ આઠ આર, તો બે પી ગુણ્યા ચાર ક્યુ ગુણ્યા આઠ આર એક્સ વાય ગુણ્યા બે એક્સ વર્ગ વાય ગુણ્યા બે એક્સ વાય વર્ગ, છેલ્લું છે એ ગુણ્યા ટુ બી ગુણ્યા ત્રણ સી. તો મિત્રો આ ગુણાકાર કર્યો, હવે જવાબ મેળવીએ. કેવી રીતે જવાબ મેળવાય? તો અહીંયા ત્રણ સંખ્યાઓ છે, ત્રણનો ગુણાકાર કરીશું આપણે. પાંચ તરી પંદર, પંદર ગુણ્યા સાત, તો પંદર સિત્તા એકસો પાંચ. હવે એની એક ઘાત, બે ઘાત અને ચાર ઘાત, તો એક અને બે ત્રણ ને ચાર, એની સાત ઘાત. બીજામાં ગુણાકાર કરીએ, બે ગુણ્યા ચાર, બે ચોક આઠ, આઠ ગુણ્યા આઠ અઠ્યું અઠ્યું ચોસઠ. પી ક્યુ ને આર ત્રણે એક એક છે, માટે લખીશું પી ક્યુ આર. અહીંયા જોઈએ સંખ્યા જોઈએ, કોઈ નથી માટે એક ગણીશું. એક દુ દુ ને બે દુ ચાર. એક્સ કેટલા છે? એક, બે, ત્રણ ને એક ચાર, એક્સ ની ચાર ઘાત. વાય એક, એક બે અને બે, તો વાય ની પણ ચાર ઘાત. હવે આગળનો ગુણાકાર કરીએ, કોઈ સંખ્યા નથી, એક ગુણ્યા બે, બે એકા બે, બે ને ત્રણ, બે તરી છ. એ એક જ છે, બી પણ એક છે, સી પણ એક છે, તો જવાબ આવશે છ એ બી સી. તો મિત્રો આ રીતે જવાબ લાવી શકાય. પહેલાનો જવાબ આવ્યો એકસો પાંચ એની સાત ઘાત, બીજાનો હવે ચોસઠ પી ક્યુ આર, ત્રીજાનો ચાર એક્સ ની ચાર ઘાત વાય ની ચાર ઘાત, ચોથાનો છ એ બી સી. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર ચારનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ, ગુણાકાર શોધો. અહીંયા ઘણીવાર એક, બે ને ત્રણ પદ આપ્યા છે, અહીંયા ત્રણ પદ, નીચે ચાર પદ આપ્યા છે, ચાર પદ આપ્યા છે, ત્રણ પદ આપ્યા છે. તો કુલ પાંચ દાખલા છે. કેટલાક દાખલામાં ત્રણ પદ આપ્યા છે, કેટલાકમાં ચાર આપ્યા છે. તો મિત્રો આપણે ડાયરેક્ટ ગુણાકાર કરવાનો છે, કઈ કરવાનું નથી. તો ચાલો જોઈએ પહેલો દાખલો, એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ. તો અહીંયા ગુણાકાર કરીએ, એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા એક્સ ઝેડ, એનો જવાબ અહીંયા લખીશું.
મિત્રો જુઓ, એક્સ કેટલા આપ્યા છે? એક અને એક બે, તો લખીશું એક્સ ની બે ઘાત, વાય એક અને બે તો વાય ની પણ બે ઘાત, અને ઝેડ એક અને એક બે તો ઝેડ ની પણ બે ઘાત. તો જવાબ આવ્યો એક્સ નો વર્ગ, વાય નો વર્ગ, ઝેડ નો વર્ગ. તો એ બીજો દાખલો, એ ગુણ્યા ઋણ એની બે ઘાત, એની ત્રણ ઘાત. તો ગુણાકાર કરીએ, એ ગુણ્યા ઋણ એની બે ઘાત ગુણ્યા એની ત્રણ ઘાત. તો અહીંયા સંખ્યા કોઈ આપી નથી, માટે ધન ઋણ ધન ઋણ ગુણાકાર થાય, ઋણ થાય, ઋણનો પણ ધન સાથે ગુણાકાર થાય, જવાબ ઋણ આવે. એક એ એની બે ઘાત, એની ત્રણ ઘાત, તો એક ઘાત, બે ઘાત અને ત્રણ ઘાત, ત્રણ ને બે પાંચ ને એક છ, તો એની છ ઘાત, ઋણ એની છ ઘાત. ત્રીજો દાખલો જોઈએ, ચાર પદો આપ્યા છે તો ચારે ચાર નો ગુણાકાર કરીશું. ચાલુ આપ્યું છે બે ગુણ્યા ચાર વાય ગુણ્યા આઠ વાય વર્ગ ગુણ્યા સોળ વાય ઘન. ચાલો મિત્રો ગુણાકાર કરીએ. બે ગુણ્યા ચાર, બે ચોક આઠ, અઠ્યો અઠ્યો ચોસઠ અને ચોસઠ ગુણ્યા સોળ. તો અહીંયા ગુણાકાર કરી દઈએ, ચોસઠ ગુણ્યા સોળ, એકમ દશકની શૂન્ય, એક ચોક ચાર, એક છ છ, છ ચોક ચોવીસ નો ચોકડો વધી બે, છ છ છત્રીસ અને બે આડત્રીસ. સરવાળો કરીએ, ચાર ના ચાર, આઠ ને ચાર બાર નો બગડો વધી એક, છ ને એક સાત ને ત્રણ દસ, તો જવાબ આવે એક હજાર ચોવીસ. વાય કેટલા છે? એક, બે અને ત્રણ, એટલે કે ત્રણ ને બે પાંચ અને એક છ, તો એક હજાર ચોવીસ વાય ની છ ઘાત. પછીનો દાખલો જોઈએ, એ ગુણ્યા ટુ બી ત્રણ સી છ એ બી. તો ગુણાકાર કરીએ, એ ગુણ્યા બે બી ગુણ્યા ત્રણ સી ગુણ્યા છ એ બી સી. ચાલો મિત્રો, સંખ્યા તો બે ત્રણ, બે તરી છ ગુણ્યા છ, છાયો છાયો છત્રીસ. એ કેટલા આપ્યા છે ગણી લઈએ, એક અને એક બે, તો એની બે ઘાત. બી કેટલા આપ્યા છે? એક અને એક, તો બી ની બે ઘાત, અને સી એક અને બે, તો સી ની બે ઘાત. તો આ રીતે મિત્રો જવાબ આવે છત્રીસ એ વર્ગ, બી વર્ગ, સી વર્ગ. જોઈએ છેલ્લો દાખલો, ઓછા એમ સોરી વત્તા એમ ઓછા M N M N P. ગુણાકાર કરીએ, એમ ગુણ્યા એમ એન ગુણ્યા એમ એન પી. મિત્રો ત્રણેયની અંદર ધન ધન ને ઋણ છે, માટે ધન ગુણ્યા ઋણ ઋણ થાય અને ઋણ ગુણ્યા પણ ધન, તો ઋણ જ જવાબ આવશે. હવે એમ કેટલા આવશે? એક અને એક બે, બે ને એક ત્રણ, તો એમ આવશે ત્રણ.
એન કેટલા આવશે? એક અને બે, તો એન ની બે ઘાત અને પી એક. તો જવાબ આવ્યો ઓછા એમ ની ત્રણ ઘાત, એન ની બે ઘાત અને પી. તો મિત્રો, આ થઈ ગયું પ્રશ્ન નંબર પાંચ નું સોલ્યુશન અને સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ આઠ, બૈજિક પદાવલી અને નિત્યસમ નો સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નું સોલ્યુશન. આઠ પોઈન્ટ બે ની અંદર આપણે એક પદીથી એક પદીના ગુણાકારના દાખલા ગણ્યા અને તેમાં બે એક પદીના, ત્રણ એક પદીના અને ત્રણથી વધુ એક પદીઓના ગુણાકાર કેવી રીતે કરી શકાય તે જોયું અને તેની અંદર પ્રશ્ન લઈ એકથી લઈ પ્રશ્ન પાંચ સુધીના તમામ દાખલાનું સોલ્યુશન સરળતાથી કેવી રીતે કરી શકાય તે જોયું. આનો તમારે મહાવરો કરવાનો છે અને તેના આધારે તમારે ફરીથી દાખલા ગણવાના છે, તો તમે પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક મેળવી શકશો. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.